Vadodara સહિત દેશભરમાં રંગેચંગે ગણેશજીનું વિસર્જન ગતરોજ કરવામાં આવ્યું હતું. કેટલાક વિસ્તારોમાં તો આ વિસર્જન આજે સવાર સુધી ચાલ્યું હતું. ત્યારે વિસર્જનમાં લાઈફ જેકેટ વગર વિસર્જન કરવા ઉપર મનાઈ ફરવામાં આવી હતી. ત્યારે ખુદ ભાજપના નેતાઓ જ આ નિયમના લીરે લીરા ઉડાડતા હોય તેવું જોવા મળ્યું છે. ત્યારે કયા નેતાઓ દ્વારા આ વિસર્જનમાં જે લીરે લીરા ઉડાડવામાં આવ્યા છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે દેશભરમાં શ્રીજીનું 10 દિવસનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને આ વિસર્જન Vadodara ની અંદર પણ કરવામાં આવ્યું, જેમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ કુંડ છે તે પણ બનાવવામાં આવ્યા. જ્યારે Vadodara માં હરણીકાંડ થયો હતો ત્યારબાદ તમામ નિયમો જે કડક કરવામાં આવ્યા હતા અને આ નિયમોનું કડકપણે પાલન થાય તેના માટે પણ જે વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ ચુસ્તપણે તેનું પાલન કરાવતા હોય તેવું પણ જોવા મળ્યું હતું. જેમાં હરણી બોટકાંડના સાક્ષી બનેલા Vadodara ના જે નેતાઓ છે તે નેતાઓ જ આ પ્રકારના જે નિયમો છે તેનું ઉલ્લંઘન કરતા હોય તેવું જોવા મળ્યું છે. લાઈફ જેકેટ પહેર્યા વગર જ ગણેશનું વિસર્જન કરવામાં જે કૃત્રિમ તળાવ છે તેના અંદર આ જે નેતાઓ છે તે જોવા મળ્યા છે અને તેના વિડીયો અને ફોટા છે તે પણ વાયરલ થતા સામે આવ્યા છે. આમ તો સામાન્ય લોકો માટે તરાપાર જઈને જે વિસર્જન કરવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, પરંતુ આ નિયમ માત્ર સામાન્ય લોકો માટે હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે જે પ્રમાણે Vadodara માં જે નેતાઓ ગણેશજીનું વિસર્જન કરવા માટે જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું તેની અંદર ગયેલા જે ફોટા અને વિડીયો સામે આવી રહ્યા છે તે જોતાં તેવું ચોક્કસપણે કહી શકાય કે આ નિયમો ભાજપના નેતાઓને લાગુ નથી પડતો. એટલે કે વડોદરા એટલે કે VMC દ્વારા જે નિયમો બનાવવામાં આવે છે તે નિયમો વ્યક્તિ વ્યક્તિ દીઠ અલગ થતા હોય તેવું જ લાગી રહ્યું છે. સામાન્ય વ્યક્તિ વિસર્જન કરવા માટે આવે તો તેના માટે પણ આ નિયમ અલગ અને જો નેતાઓ વિસર્જન કરવા માટે આવે તો તેના માટે પણ આ નિયમો અલગ, તેવું જ અહીંયા સાબિત થઈ રહ્યું છે કે જેની અંદર સત્તાધીશો દ્વારા કેટલાક જે અલગ અલગ રીતે જે જગ્યાએ વિસર્જન કરવામાં આવ્યું, જેની એ વિસર્જનમાં જે કૃત્રિમ તળાવની અંદર જે સાંસદ હોય કે ધારાસભ્ય હોય કે પછી પૂર્વ મેયર હોય, આ તમામ લોકો જે વિસર્જન કરવા માટે અંદર ઉતર્યા અને એ પણ લાઈફ જેકેટ પહેર્યા વગર જે વિસર્જન કરવા માટે ઉતર્યા હોય તેવા વિડીયો પણ સામે આવેલા છે. હરણી બોટકાંડ બાદ રાજ્યમાં તમામ જે જળાશયો છે ત્યાં જવામાં નિયમ ઉપર ચુસ્તપણે પાલન કરાવવાનું જે VMC દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને ત્યાં ગાડી કોઈ પણ જે તળાવ હોય કે પછી જ્યાં ગાડી જળાશયોની અંદર જે રાઇડ્સ ચાલતી હોય તે તમામ જગ્યાઓ ઉપર નિયમો કડક કરી દેવામાં આવ્યા હતા. ત્યારે આ નિયમોનું ઉલ્લંઘન ભાજપના નેતાઓ જ કરતા હોય તેવું નજરે પડી રહ્યું છે. Ganesh visarjan કરવા માટે જે ભાજપના નેતાઓ ગયા હતા તેમાં સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય keyur rokadia, પૂર્વ sansad ranjanben bhatt, પૂર્વ મેયર ભરત ડાંગર સહિતના જે લોકો છે, શહેરના જે ગોરવા વિસ્તાર છે કે ત્યાં ગાડી જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું હતું તે તળાવમાં આ તમામ લોકો લાઈફ જેકેટ પહેર્યા વગર જ વિસર્જન કરવા માટે ઉતર્યા હતા અને તે વિડીયો છે તે વિડીયો પણ સામે આવ્યો. એટલે ચોક્કસપણે એવું કહી શકાય કે જે આ વિસર્જન કરવા માટે જે ભાજપના નેતાઓ અંદર ઉતર્યા તે નેતાઓને નિયમોનું જાણે કોઈ પડી જ ના હોય તેવું લાગી રહ્યું છે અને તેમના માટે આ નિયમો બન્યા જ ના હોય તેવું ચોક્કસપણે આ દેખાઈ રહ્યું છે. કારણ કે જો નિયમો તેમના માટે બનાવ્યા હોત તો આજે ત્યાં ગાડી જે વિસર્જન કરવા માટે તે અંદર ઉતર્યા પહેલાં તો તે જ ઉતરવા દેવામાં ના આવ્યા હોત, કારણ કે VMC દ્વારા નિયમ બનાવવામાં આવ્યો હતો કે જે પણ કૃત્રિમ તળાવ બનાવવામાં આવે છે તેની અંદર વિસર્જન કરવા માટે કોઈ પણ વ્યક્તિ જઈ નહીં શકે. જે ત્યાં ગાડી તરવૈયાઓ રાખેલા છે તેમને જ આ વિસર્જન કરવાનું રહેશે, ગણેશજીની મૂર્તિ તેમને જ આપવાની રહેશે. પરંતુ અહીંયા તો વિડીયોની અંદર જે તળાવ બનાવવામાં આવ્યું હતું તેની અંદર જે ખુદ હાલના સાંસદ, પૂર્વ સાંસદ, ધારાસભ્ય અને પૂર્વ મેયર તમામ લોકો જે અંદર તળાવની અંદર વિસર્જન કરવા માટે ગયા અને એ પણ લાઈફ જેકેટ પહેર્યા વગર ગયા હતા. એટલે ત્યાં ચોક્કસ અહીંયા સવાલો ઊભા થઈ રહ્યા છે કે જે નિયમો બને છે તે નિયમો માત્ર સામાન્ય જનતા માટે જ છે. કેમ ભાજપના નેતાઓને આ નિયમ નથી લાગુ પડતા? સાંસદ હોય તો તેમને આ નિયમ લાગુ નથી પડતા? તે સાંસદ હોય કે ધારાસભ્ય હોય કે પૂર્વ સાંસદ હોય કે પછી પૂર્વ મેયર હોય, આ લોકો માટે આ નિયમોનું ઉલ્લંઘન કેમ કરવામાં આવ્યું? ત્યારે આવા અનેક સવાલો છે કે જે હાલ ઊભા થઈ રહ્યા છે અને જે પ્રમાણે ફોટો અને વીડિયો જે સામે આવ્યા છે તે જોતાં ચોક્કસપણે એવું લાગી રહ્યું છે કે વડોદરાની અંદર જે નિયમો બને છે તે નિયમો માત્ર સામાન્ય જનતા માટે જ બનાવવામાં આવે છે, ના કે વડોદરાના જે ભાજપના ધારાસભ્ય હોય, સાંસદ હોય કે ભાજપના જે નેતાઓ હોય તેમના માટે, કારણ કે તેમને તો આ કોઈ નિયમો લાગુ નથી જ પડતા. જે વિસર્જન દરમિયાનનો જે આ ફોટો અને વીડિયો વાયરલ થયો છે તે જોતાં ચોક્કસપણે આ વસ્તુ સાબિત થઈ રહી છે. ત્યારે આપ શું માની રહ્યા છો તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.